ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે 10 અને અત્યારનો વ્લોગ ચાલુ થાય છે. નાસ્તો બધું બાકી છે. ઉઠીને હું નહીં તો એ બે બેઠા થઈ, નહીં તો રીલ જોવે છે. ને હજી આંખોમાં કેમ નીંદર ભર્યું એવું લાગે છે? હે, હે, ક્યાં જાય છે?
કાંઈ
ટાટા જાય છે.
કઈ બાજુ? ટાટા ક્યાં?
મામાને.
મામા તો ટાટા જાય છે. ત્યાં શું છે?
અમે ઘરની બહાર નીકળે એટલે એમને એમ
ટાટા હે? પણ ઘડીક તો નીંદર તો પૂરી કરી લેવાય ને. મામા અહીંયા જાવ, 10 વાગ્યામાં ઉઠી ગયો.
નીંદર પૂરી જ છે. હું 8 વાગ્યાનો,
સવારના 10 વાગ્યા ક્યાં ઉઠી ગયો છો તો?
8 વાગ્યાનો ઉઠી ગયો.
8 વાગે મામા અહીંયા.
કાં જવું છે? અને મારે બહુ મામાને ઘેર જવું હોય, બહુ મામાને ઘેર જવું હોય.
કેદી ગયો પ્લેટફોર્મ થઈ ગયો.
હવે જ્યાં છોકરા મામા અહીંયા જાય, અમે મહિનો મહિનો જતા.
કલાક જ જતો, એક ટક એક ટક જાય જાય.
હવે ત્યાં જાય ત્યાં દી હવાર જાય ને સાંજે વહી આવે. એમાં આ ચારમાં એક જાય.
એ એકલો પડે છે ને એટલે.
કેમ ઓલા બે ક્યાં ગયા?
ટ્યુશન વહી ગઈ, ઓફિસે.
એ તો આગળ વહી આવશે. હે,
બે હારે ગયા છે.
ઈ પાછો કે દોસ્ત ઓલું
હાલ ને હું તારે યાર જઈ. આપણે હું ઘેર એકલો જ છું તમ તારે. આમ બોલો નહીં, તને મારે યાર નથી રહેવું. એને મામા પાસે જવું છે. મામા ની કામે વહી ગયો.
રવિવાર છે ને.
એ હું ખાવ છો? હે, ટોપર પાક તમે હું કામ ખાવ છો બા?
ટોપરો જાય નથી નથી
એમાં ફૂલ ગળો હોય પછી તમને હમણાં થોડાક દી ધ્યાન રાખો નહીં. હા, ગળો જ હોય ને ટોપરા પાક, પછી ગળો ન હોય એવું બને?
હોય આવું છે.
હા, કેટલો ગળો હોય કે નથી ગળો, નથી ગળો તો આ ગળો નો કે શું કહેવાય?
હા લે, પણ આજમાં એવું થાય નતું, કઈ ખબર નહોતી મને, પણ મને ખબર નહોતી ખાવાનું ક્યાં નીચે હશે ને આંગળી ભારે છે.
હવે નહીં ખાતા, હવે ખાતા જ નહીં. જા, હા, મને સાહેબ મોડ લાગશે એટલો ગળો ખવાઈ ગયો.
આમ જો,
હા બસ, નહીં નહીં, એટલે રેડી.
નાખો હવે.
ઓહો હો હો હો, આ હેર સ્ટાઇલ કોણે કરી? હે, બે મસ્ત હેર સ્ટાઇલ કરી છે. બતાય તો હવે. કાલે તાર મામી હું લાવ્યા તાર માટે? એ લાવ્યા એ બતાય તો. હાથમાં જ લાગે બધી. જો કાલે છે ને જાનુ ને મામી એના માટે મેકઅપ કીટ લેવાની. અત્યારે સવારની ઈ ને એની ફ્રેન્ડ છે આરવી, બે જઈને રમે છે ક્યારના. અને બીજું એ છે કે એ જે શું કહેવાય મેકઅપ કીટ લેવા ને એ ટોટલ કેમિકલ લેસ છે, કેમિકલ વગરનું છે, એટલે જાનુ રમવા દેવામાં હવે કાંઈ વાંધો નથી. અહીંયાથી લોકલ લઈને તો એમાં ફૂલ કેમિકલ આવતું.
આમ જો, આ બે લિપસ્ટિક છે, આ બે લિપ બામ છે.
હા, હમ હમ કેટલી વસ્તુ છે બતાય તો, હરખું બતાય તો મને.
આરાધ્યા ચશ્મા રહી ગયા.
ચશ્માથી લેવા કોના?
આરાધ્યાના રહી ગયા. આરાધ્યાના.
આરાધ્યાના.
આ ત્રણ.
પણ તમે રૂમ આખી આમ કરી છે, આગળ તારા મમ્મી આવીને સર્વિસ કરી નાખશે.
આ જેલ પોલિશ, આ ડિઝાઇન પોલિશ,
ઓકે, ઓકે,
આ નેલ પોલિશ,
હા, બીજું એમાં શું છે?
Eye shadow palette,
હા,
હજી છે.
તારે જોવું છે દીદી? જો જાનુ મામિયાને હાટું હું લાવી. એનું નામ શું છે? એ દીદીનું નામ કોઈ દી પૂછ્યું કે નહીં?
પ્રાપ્તિ દીદી, પ્રાપ્તિ દીદી, પ્રાપ્તિ, પ્રાકતી, પ્રાકતી.
હે, શું નામ? પ્રાક્ષી, પ્રાકસી, પ્રાક્તિ. ઓકે,
આ બ્લશ પેલેટ.
એ એના માટે હોય બ્રશ કરવાના. હમ તો તમે બે અહીંથી રમો છો તો આર્યુને કઈ કર્યું નથી લાગતો મેકઅપ તે.
મેં કામ
તે આ લિપસ્ટિક કરી હેડી ગઈ
ઈ કરતી હતી, આમ જો એના લિપ.
તારે લિપ આ તે કરેલી છે. હું મજા આવી ગઈ કાં તે આ વખતે રમવાની તારે? અભી હાટું હું સ્માર્ટ વોચ લેવા આવી ક્યાં છે?
ઈ અંદર છે ભાઈ, અંદર છે.
ભાઈ અંદર છે. હાલ ભાઈ નહીં મળી.
હજી વસ્તુ છે.
હજી બાકી રહી ગઈ બતાવવાની.
જો આ નેલ આટલું છે, જે આંગળી હોય ને એને આમ એકદમ ફિટ કરી દેવાની.
હા, ઓકે, પછી નેલ પોલિશ કરવાનું એમ?
હા, પણ પછી આ ફ્રોસ્ટ છે,
અચ્છા, વધારે ન ઘહવા માટે
નેલ્સને શેપ મળે, નેલ્સને શેપ મળે.
શેપ પોતે આપવાનું. ઓકે,
પછી આ નેલ પેઇન્ટ છે અને પછી
પણ ઘણી વસ્તુ આવી છે જાનુબેનને એક સેટમાં તો બહુ બધી વસ્તુ આવી છે ને આ હેલાસ કરે એવું છે બધું એનું. આ વખતે મજા આવી ગયો જાનુને.
સ્ટીકર, નેલ આર્ટ સ્ટીકર છે.
સ્ટીકર હતી છે, નેલ આર્ટ સ્ટીકર. ઓ હા ભાઈ વાહ, જાનુને જલસા પડી ગયા. અભી માટે પણ કંઈક આવ્યું છે. હવે આપણે અભીને શું આવ્યું છે ને એ જોઈ. સ્માર્ટ વોચ આવ્યું છે કંઈક, એટલે મેં તમને કહી તો દીધું, પણ કેવી છે જોઈ. હા, સ્માર્ટ વોચ તો અહીંયા છે, પણ અભી અહીં નથી. ક્યાં ગયો ઘડીકમાં? બાથરૂમમાં ગયા. ખોલીને અહીંયા બેઠો છે, પણ એના પાછું સાથે સાથે ભણવાનું ચાલુ હોય એટલે સ્કૂલની બુકો છે. વોચ પહેરી લીધી હશે એટલે આમાં નથી કાંઈ. આગળ આવે એટલે બતાવું તમને. ખમણ લાવ્યા છે ઘેર એમ નથી? ક્યાં ના છે? ભાણુના ખમણ છે લા જાનું?
ગાયત્રીના.
પેકિંગ તો એવું જ છે, ગરમા ગરમ. આ પૂછો અહીંયા તો ડાઇનિંગ ટેબલ ઉપર માથું વીક ને એટલે વાળ આમાં આવે. ખમણ આરે શું છે બીજું?
શાક રોટલી,
એનું શાક છે કોબી બટેકા.
કોબી બટેકા.
ચાલો આપણે ખાઈ લઈએ. હાલો આપણે સહી એટલા ખાઈ લઈએ. હાલો મમ્મી, અભિભાઈ હાલો ખાઈ જ લેવાય ને પછી હું હવે ખાલી ખમણ ખાવાનું થોડા છે. જાનું બોલાવાય આવી, જાનું ઉપર બોલાવાય. હેલો ગરમા ગરમ ખમણ ખાવાય. તો સ્પેશિયલ ખમણ અભી લઈ આવ્યો છે સુરતમાં. સુરતના ખમણ વખણા વસ્તુ હોય ને તો ખમણ અભી વર્ષોથી.
અંદર ખમણ છે.
સેવ છે, ખમણ છે, ચટણી છે અને આમાં છે મરસા, I think so.
કાંદા મરચા બે.
હું ખોલું?
કાંદા મરસા. હા તું ખોલ લે. એમ તો તું તોડમાં ના કરે, આગળ બધું ઢોળાઈ જાય. પેલા કંઈક ડીશ કંઈક લે તો ખરા આમાં લેવાના.
હા, હું
આ ક્યાં ભાણોમાંથી જ લેવો તો?
બીજી જગ્યાએ.
ભાઈ,
તને પણ અત્યારે માથે સેવ આવી ગઈ, ખમણ તો દેખાતા નથી. હા જાનું, ખમણા બહુ સુપર જોરદાર આવો. મસ્ત જમવા બેસી ગયા છે ડાઇનિંગ ટેબલ ઉપર. મારું ફેમિલી એકલું છે, બોલો. ભાભીને નૈતિક ગયા છે એના મામાને ઘરે, નૈતિકના. વિજયભાઈના વેદાંત બે ગયા છે ઓફિસે, દાદા ઓફિસે છે, બા એ લોકોને હારે જમશે. એટલે આખા આખા જમવા બેસી ગયા. નાનુભાઈને ખમણ ને શાક રોટલી લીધું છે, અભિભાઈ ખમણ, શાક રોટલી, કાંદા ને મરચાં બધું લીધું છે. અમારી ડીશ એ રીતે કમ્પ્લીટ છે. છાશ લેવાની બાકી છે. છાશ તો બધાય લે, ચારે ચાર છાશ લે. તો ગમે બોલે ને એક્શન કરીને હું વર્તી જાઉં. લે તો વેદાંત, હાલ કર્યા. હાલ, કોને કોને એક્શન તને આવડે છે એ હું જોઈ લઉં. આ છે ને.
ફરીથી કર, હું
ફરીથી કરી ભાઈ, ભાઈ અડધી વર્તી જાય તો હું નથી વર્તો.
અશ્વિન.
હા, વાહ, શાબાશ. હાલ બીજું.
એમ છે તે. ચહલ.
હે?
ચહલ, ચહલ.
ઓ ઓહો, એ આમ કેટલી ઝડપથી કહી દેશે. હાલ નેક્સ્ટ.
એ તો એવા બધા કરે પણ ભુવનેશ્વર કુમાર.
ઇરફાન પઠાણ કરે. હું કરું? હાલ હાલ, હરખો હારા માણસનું કહેવાનું.
સારા માણસ.
હા,
તો આમાં હું
હરખો સુપર બોલિંગ કરતા હોય ને.
બુમરાહ.
બુમરાહ. અને પછી આમ આમ જો, લેજન્ડ બોલરનું કે કોક લેજન્ડ બોલર હોવો જોઈએ.
એ નહીં
હે?
બાપુ કરે આમ. એમ કોણ બોલે?
આ કોણ નાખે આ રીતે? એસે કોણ ડાલતા હે?
કોઈ ન નાખે.
બાપુજી નાખે, બાપુજી.
આ વર્તી. હે બાપુજી?
ચંપક કાકા.
ચંપક બાપુજી. પેલા તો મને કોણ લાગ્યા ખબર? પીપી સવાણી. તમે બધા ભણો કે નહીં?
એ ન બોલે.
એટલે મેં કીધું બાપુજી ત્યાં ક્યારેક તમને બોલિંગ કરવા આવતા હોય. ચંપક ચાચા, જેઠાલાલના બાપુજી એ રીતે બોલિંગ નાખે. મારો નથી ને. OMG, જાનોની બેનપણીઓ આવી છે.
તમને ઓલા ઇન્વિટેશન દીધું હશે ને?
અને મને ઇન્વિટેશન આપ્યું કે જાનોની બેનપણીઓ. બસ કેટલી કીધી ખબર એને? 25-30. પછી બસ કેટલી આવ્યો ખબર?
ના આવે, ના આવે, 25 30.
એ જાડિયા,
7-8 આવ્યો. અને પછી અત્યારે છે કેટલી? પાંચ છોકરીઓ છે.
એક છોકરી ગઈ.
હે,
ગઈ
આઠ વીરા બધાને.
પહેલા.
હું લાવ્યો આવડું આ મેકઅપ કીટ તો આજ પૂરી થઈ જાય એવું લાગે છે. સવારના મેકઅપ કીટની વાંહે પડી ગયા છે.
એ પપ્પા, હાલો જાઓ હવે તમે.
કેમ? મારે ત્યાં બેહું છે.
નથી બેહવા દે.
મારે બેહવું છે.
નથી બેહવા દે.
આ મારા ભાઈબંધની છોકરી છે.
હા તો.
આ છે ને, એના પપ્પા છે એ મારા દોસ્તાર છે.
હા તો શું કરું?
હે, આન પપ્પા એ મારા દોસ્તાર છે.
શું કરું?
ઓલી કોની છોકરી છે?
કાવ્યા.
કાવ્યા પપ્પાનું નામ શું છે?
જયેશભાઈ. બાકડી બેઠા હોય.
જયેશભાઈ બોદર.
હા.
એ મારો દોસ્તાર છે. હું આન પપ્પાનું નામ ગિરીશભાઈ, એ મારો દોસ્તાર છે. તમારા બધાના પપ્પા મારા દોસ્તાર છે. તો પછી તો
હા, તો હું શું કરું? આ બધું મારી બેનપણીઓ છે.
હું આ રમું ને બેહું ને તમારી પાસે. અલગ અલગ કલર કરશો કે એક જ કલર બધામાં કરશો?
અલગ અલગ.
તને એ સારું બધું ફાવે કાંઈ રે.
એની મમ્મીએ શીખવાડી દીધું છે બિચારી.
અને આ બેન જો, ઓહો હો હો હો, ગેંગ આખી જામી ગઈ છે અત્યારે.
હજી ઓલી વાટે બેઠી છે.
આજે આને તારે તૈયાર થવાનું છે તો તમારે જવાનું ક્યાં છે બધું ને?
Plant release oxygen as byproduct of photosynthesis.
આજે જો અભી જાનુબેન ના કાલથી એક્ઝામ ચાલુ થાય છે એટલે અભિભાઈ ભણાવે છે.
Plant release oxygen as a byproduct of photosynthesis.
કે સફરજન લેવા એક એમ
ખાટું મીઠું.
શરૂઆતની સિઝનનું હજી ખાટોડું.
એને સાફ કરીને પછી ઓલું સાફ કાઢી.
કેમ થયું થાય છે ભાઈ?
કાંઈ થતું નથી, ખાલી ટ્રુફોલ છે નથી થતા એ આડાવાળા પૂછલો એટલે.
લાઈનમાં પૂછ ના.
મારી મમ્મી હું શીખવાડે કહું કે કા બધા એમ ટ્રુ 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 કરી નાખવાનું, કા બધા ફોસ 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 ફોસ.
હા, એમ ન આવડતા હોય એના આવડતા હોય પેલા લખી જ નાખવાનું હોય. ન આવડતા હોય ને એમાં લખી નાખવાનું બધા ટ્રુ ટ્રુ. બોલો, મેમ આવું શીખવાડે છે જાનુબેન.
મમ્મી.
મમ્મી.
મમ્મી શીખવાડે, પણ મમ્મીને આવડતા હોય ને એ બધા પેલા લખી નાખવાના, ન આવડતા હોય ને એમ બધા ટ્રુ ટ્રુ કરી નાખવાના એમ હોય, એટલે જવાબ આપીને જ આવવાનું. તો જાનુબેનને અત્યારે જો આવી રીતે તૈયારી કરાવીએ છીએ. કાલથી એક્ઝામ ચાલુ થાય છે અને 18 તારીખે એક્ઝામ છેલ્લી છે ને 18 તારીખે પ્લાનિંગ છે ગામડે જવાનું. દેશમાં બધા આવ્યા છે, માધુપુર, લંડન વાળા, યુકે વાળા બધા એ જાય છે ગામડે અને આપણે બધાને જવાનું છે. 3-4 દિવસની મજા લેવાની છે ત્યાં પણ.
2 દી પડે વધારાની, બાકી શનિ રવિ તો છે, શનિ રવિ છે, 2 દી
હું કેમ આવ્યો?
પછી કેમ થાય?
પડે.
તારું મન શું કરે?
હું તો કરી નાખી એમાં હું
પહોંચી શકે પાછો ફૂલે ફૂલ, કોઈ પ્રોબ્લેમ ન આવે ક્યારેય.
એ 2-3 દી વધારે મહેનત કરવાની.
એક ટકો ઓછો નહીં આવે.
બરાબર.
અભિભાઈ અમારી હારે ગામડે આવવાની પરમિશન હટવાય દાદા પાસે આવી ગયો એકલો, એટલે મળી જાય તો એ હું છું.
એને જ મળી ગયું
આજે હવે સેકન્ડ પરમિશન લેવાની બીજા ટેબલ લઈ.
મમ્મી પાસે.
હા,
એ તો દાદા બાપ દાદી આવે એટલે પછી પૂરું થઈ ગયું ભાઈ.
ઉચલા ઉચલા ઉચલ ન્યાયાલયમાંથી મળી ગઈ એટલે હવે નીચે કઈ જરૂર નહીં કે.
હવે સુપ્રીમ કોર્ટ આપી દીધો, હાઈકોર્ટ ના તો માની જવું પડે.
પપ્પા મમ્મીને કઈ કહેવાની જરૂર છે નહીં.
કાંઈ નહીં, મારા દીકરાને બે.
પણ આ લોસો એ પડશે કે ઓલરેડી 5 જણા ગાડીમાં છે.
એ જગ્યા થઈ જાય ભાઈ. જો મારી બદલે પંકજ માસા બસમાં આવે છે નકરી થતા, એટલે એ તમારે કરવું જ પડે.
એ તો તોય થઈ એમ. એની બદલે પાછા એક ડ્રાઈવરને તરીકે હિતેશ મામાને લીધા ને.
એ તો ડ્રાઈવર નકર નકરી આવવું પડે, નકરી આવવું પડે ત્યાં ડ્રાઈવર ને તમારે નકરી આવવું.
જો સાંભળ, કેટલા જણા થાવ તમે? તું, તાર મમ્મી, સંગીતા માસી.
7 સીટર લીધી છો આપણે.
પણ એ તો પાછળ તો ડીકીમ સામાન રહે.
એ તો એ બે ડીકે બસ બસ આખી
એની ઉપર હું સામાન ઉપર
હા, 4 દિવસમાં એટલો બધો,
આખી
હું
4 દિવસમાં એટલો બધો સામાન થોડો લઈ જવાનો હોય કા?
આખી બસ ભરીને જાય જ છે. હા, આ બે જણા આપણા બે વચ્ચે એક ઠેલો, આ બે માં દીકરી વચ્ચે એક ઠેલો.
સામાન ઉપર હું.
ઠેલા જવા દઉં બસમાં.
હા બસ, પણ હું ઉપાધિ છે.
તમારે 8 દિવસમાં કેટલાક લઈ જાવ બધા બપોરનું ચાલો જેમ ખાવું હોય.
અરે હું તો આળસ.
બોઇલ નહીં પણ હું અભિભાઈ પરમિશન લઈ લીધી, નથી લઈ જવાનું.
આપણે તો નહીં.
એટલે અહીંથી નથી મળતી.
એ તો હવે હાવ ડિસ્ટ્રિક્ટ કોર્ટ આવી ગયું.
ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી પેલા પરમિશન તો લેવી જ પડે, ત્રણેય જગ્યાએ લેવી પડે.
ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટ જ લઈ જવાનું, ડિસ્ટ્રિક્ટ કોર્ટ ભલે ને પછી હા પાડે કે ના પાડે,
હાલો, એ એમાં શું થાય, તારા દાદાને ખબર ન હોય પણ તારા મમ્મીને ખબર હોય ને ભેગું થાય કે નહીં એમ.
બધું થઈ જાય. ત્રણ દીમાં ક્યાં શું ન થાય. તો હું હવે મમ્મીને શું ખબર હોય, એ કઈ નથી કરાવતી હવે.
હા, દાદાને શાક ન ભાવતું હોય ને તો એનું ફેવરેટ ફૂડ થઈ જાય. અમુક મજા આવી જાય. હું ઘી ને ગળ, ઘી ગળ ને રોટલો, એટલે શું કહેવાય,
મજા આવે ગીનગળ ખાવ.
એમ લાગે પાછા ટીમ્બી બાળપણ આવ્યું.
બાળપણમાં જ મજા કરી છે એમ ને.
પેલા આ જ હતું બાપા, પર એને ખવડાવતા ગીનગળ ખાવ.
તમે શું સારું, તમારા બાપુજી પૈસા વાળા હતા,
મારા બાબુ પૈસા વાળા હતા એટલે તો કાયમ સવારમાં ગીનગળ જ ખાવ. ખેતર જાવ ગીનગળ ખાઈને જવાય.
અમારા દાદા નહોતા એટલા બધા પૈસા વાળા, પણ તમારા પપ્પા બાપુ,
એટલે જ અત્યારે ઉધરા આવે.
ખાશે બહુ ખાધું માખણમાં કઈ ભાન ન પડતી, કેટલું ખવાય.
તમારા દાદા ગામના સરપંચ હતા, અમારા દાદા બહુ પૈસા વાળા નહોતા.
અમારે ઘરે તો મજૂરી કરતા,
હા,
પૈસા વાળા નહોતા પણ ખાવા પીવામાં કઈ દિવેલા નહોતા, એમ હશે નહીં હોય પહેલેથી એવું લાગે.
હમ
કરિયા કામ કરતા.
કા બાનો જીવ એમ સારો તો ખવડાવતા, માલ ઢોર બહુ રાખતા એવું
એમ માલ ઢોરનું દુજાણું અમારે હતું ને.
આપણે એવું હતું કા ઘોડી રાખતા હતી, ઘોડી હો અભી દાદા ઘોડીમાં ભણવા ગયેલા છે.
કઈ
તમે.
તો આ કેમ બાઇક લઈને તમને સિટીસનને મૂકવા આવે એમ એને એના મોટા ભાઈ એના છે ને ઘોડી લઈને મૂકવા જતા.
એમ ખાવામાં કોઈ દી ક્યાંય કંજુસાઈ ન પાડે. તે કે આવીને અહીંયા કોઈ દી કંજુસાઈ ખાવામાં નથી જોયું.
ટાઈમ થયો છે 10:15 વાગી ગયા છે રાત સાંજના, અને સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો જઈએ ઉપર સુવા ને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. આવતીકાલે, આજે તો બહુ બહુ બધા વ્યૂ આવ્યા, તમે બધા બહુ સારા એવા વ્યૂ આવ્યા. Thank you, thank you, thank you very much. અને આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં ભેગા થઈએ, મળીએ, મજા કરીએ અને સબસ્ક્રાઈબ પણ તમે કરતા રહેજો આજ કરી આવી રીતે. ચાલો, બાય બાય.